સ્પેસિફાઈ કરે કે ડોક્યુમેન્ટ્સ રજૂ કરેલા છે તો એ ડોક્યુમેન્ટ્સ આરોપીને કઈ રીતે લાગુ પડે છે શા માટે ડોક્યુમેન્ટ આ રજૂ કરેલ છે એ ઉપરાંત કયા કયા વિટનેસોને તપાસવા માંગે છે અને કયા વિટનેસ એ પુરાવો આ આરોપી વિરુદ્ધ આપેલ છે આવા આરોપી આરોપી નંબર એક ધવલ અને આરોપી નંબર ચાર નિતિન લોઢા દ્વારા એપ્લિકેશન આપવામાં આવેલી એની આજરોજ સુનાવણી થયેલી અને એ સુનાવણીમાં મેઇન પ્રોસિક્યુશન તરફથી એવી રજૂઆત હતી કે જ્યારે સાત અગિયાર બે હજાર ચોવીસના ડી રજૂ કરવામાં આવેલું અને ડ્રાફ્ટ ચાર્જ આપવામાં આવેલો એ વખતે જ પ્રોસિક્યુશને પોતાનો કેસ ઓપન કરેલો અને જેની નોંધ પ્રોસિડિંગમાં પણ કરવામાં આવેલ હતી એટલે આ તમામ સંજોગો હકીકતો લક્ષ્ય લઈ બંને પક્ષોની રજૂઆતો લક્ષ્ય લઈ અને નામદાર સેશન્સ અદાલતે બંને આરોપીઓની એપ્લિકેશન છે એ આજે રિજેક્ટ કરેલી છે અને ડિસ્ચાર્જ એપ્લિકેશનો જે જે આરોપીઓએ કરેલી છે એ આગામી તેર બે ના સુનાવણી માટે મુકરર કરવામાં આવેલ છે અને બીજા અપડેટ ટીઆરપીમાં જોવામાં આવે

સહિતના ત્રણ જણાના જામીન છે એ મંજૂર કરવામાં આવેલ છે